આણંદ મહાનગરપાલિકા ગંદકી રાખનારા હોટલો બાદ હવે આણંદના આઝાદ મેદાન પાસેથી ખુશ્બુ લાઈવ વેફર્સ અને જય જલારામ લાઈવ વેફર્સને સીલ કરાઈ. આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમો ખાતે જાહેર સ્વચ્છતા બાબતે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના Medical Officer of Health, Sanitary Inspector અને તેમની ટીમ દ્વારા આજે આણંદના આઝાદ મેદાન પાસે મણિબેન એસ્ટેટમાં આવેલ ખુશ્બુ લાઈવ વેફર્સ અને જય જલારામ લાઈવ વેફર્સ ખાતે આકસ્મિક જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી હતી. આ ગંભીર ક્ષતિઓમાં સ્વચ્છતાનો અભાવ, ગંદકી, ખુલ્લું વાયરિંગ, ઉંદરની અવરજવર તેમજ ચીમનીનો ધુમાડો અન્યના ઘરમાં જતો હોવાનું માલુમ પડ્યું હતું. તેમજ ખુલ્લા વાયર પર તેલ માટીનો થર જામેર થઈ ગયા હતા. આ ઉપરાંત વધુ તપાસણી કરતા જે કેળામાંથી લાઈવ વેફર બનાવાતી હતી તે કેળા પણ બગડી ગયેલા માલુમ પડ્યું હતું. મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતા બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમી રૂપ હોય તેવા તાત્કાલિક અસરથી આ ખુશ્બુ લાઈવ વેફર્સ અને જય જલારામ લાઈવ વેફર્સને કાયદાની જોગવાઈ આધીન જીપીએમસીની કલમ ત્રણસો છોતેર એ અંતર્ગત સીલ કરવામાં આવી છે.